ભાવનગર ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષસ્થાને લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથોની મહિલાઓને વિવિધ સહાયોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત દેશે અનેક ક્ષેત્રોમાં વિકાસના નવા આયામો સર કર્યા છે. કૌશલ્ય અને હુનર થકી સખી મંડળની મહિલાઓ આર્થિક રીતે સદ્ધર બની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષસ્થાને ભાવનગરના સરદારનગર ખાતે આવેલ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો.
અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની દૂરંદેશી અને પ્રેરણાથી વિવિધ પ્રકારના ફંડ આપવામાં આવે છે, જેમાં સ્ટાર્ટઅપ ફંડ આપવામાં આવે છે, જે શરૂઆતમાં સખી મંડળ પોતાની પ્રવૃત્તિ શરૂ કરે ત્યારે એને એ ફંડથી પોતાની પ્રવૃત્તિઓ શરૂ કરવા માટે ટેકો મળે. ત્યાર પછી એમને એક વિલેજ ઓર્ગેનાઇઝેશન સાથે જોડવામાં આવે છે અને ત્યાં એને વિલેજ ઓર્ગેનાઇઝેશનને રિવોલ્વ કરવા માટે રિવોલ્વિંગ ફંડ આપવામાં આવે છે. ત્યાર પછી એમને ક્લસ્ટર લેવલ ફેડરેશન સાથે જોડવામાં આવે છે અને ત્યાં એમને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ આપવામાં આવે છે. અને આ ઉપરાંત બેંકો સાથે જોડી અને ગત વર્ષમાં લગભગ અઠ્યાવીસોથી ઉપરાંત સખી મંડળોને બેંકો મારફતે આપણે કેશ ક્રેડિટ અપાવડાવી છે અને આ વર્ષે આપણો ટાર્ગેટ છે કે આપણે ત્રણ હજાર જેટલા સખી મંડળોને કેશ ક્રેડિટ બેંકો મારફતે અપાવીએ, જેથી એ જે પ્રવૃત્તિ કરી રહી છે આર્થિક ઉપાર્જનની એને વેગ મળે. આ ઉપરાંત આજનો જે માનનીય વડાપ્રધાન શ્રીનો કાર્યક્રમ છે અને એમનું સ્વપ્ન છે કે ત્રણ કરોડ કરતાં પણ વધારે બહેનો લખપતિ દીદી બને, તો હમણાં જ આપણે અમારા શાંતુબેનને સાંભળ્યા કે અમે આપના સ્વપ્નથી પણ આગળ વધી ગયા છીએ. લખપતિની જગ્યાએ એમણે એમ કહ્યું કે અમારું ટર્નઓવર કરોડમાં જતું રહ્યું છે. તો હવે ભાવનગરની બહેનો લખપતિ દીદીની જગ્યાએ કરોડપતિ દીદી બનવા તરફ પ્રયાણ કરી ચૂકી છે. આપણે લખપતિ દીદી તરીકે રજિસ્ટ્રેટ કરી છે.
અને એ બહેનોમાંથી કલ્પનાતીત રીતે આ હોલ એ બહેનોએ ભરી દીધો છે. તો માનનીય મંત્રીશ્રી અને સવિશેષ આપણા સૌ માટે ગૌરવની વાત છે કે તેઓ મહિલા છે.
शुभाकांक्षलु। साथियों, मैं आप सभी से बारिश के इस मौसम में।
બેંક જોઈ છે? આમાંની કેટલી સ્ત્રીઓ એવી હશે કદાચ ન્યૂ બેંક કે જેને એ નહીં ખબર હોય કે બેંકનો દરવાજો અંદર ખુલે કે બહાર ખુલે. અંગૂઠા લગાવતી સ્ત્રી કે જેને કોઈ પણ અંગૂઠો મારીને કરી જતું હતું, એ સ્ત્રીઓ અત્યારે બીજી સ્ત્રીઓને થમ્સઅપ કહેવા માંડી છે કે બેસ્ટ ઓફ લક. એટલે આ આમ જો મારી દ્રષ્ટિએ હું ક્યારની આ આખા કાર્યક્રમમાં છું તો એવું આપણને લાગે કે આ માત્ર આર્થિક પરિવર્તન છે. સાવ સાચું કહું તો આર્થિક પરિવર્તન એ તો બહુ નાનો એવો ભાગ છે આખા ઉપક્રમનો, અને વડાપ્રધાન મોદી સાહેબે જે વિચારણા કરી છે એનો આ આખો ઉપક્રમ સામાજિક બદલાવનો છે. સ્ત્રીને અડધું આકાશ આપવાની વાત છે. અને એમાં પણ તકલીફ એ છે કે આપણને અહીંયા કેટલી બધી યોજનાઓ થઈ. ભારતમાં એવું નથી કે સ્ત્રીઓને સ્વતંત્રતા નથી. સ્ત્રીઓને મંગળ સુધી જવું હોય તો પણ છૂટ આપવામાં આવે છે. ચંદ્ર પર જવાની છૂટ છે, પણ કહેવામાં એવું આવે છે કે ચંદ્ર પર જાઓ ખરા, પણ બે દિવસના થેપલા શાક કરીને જાજો પાછા.